ક્યાંથી આવો દાદા? ક્યાં ગામથી આવો?
આમ ડેડરવા, જેતપુર તાલુકો.
જેતપુરમાંથી, બરાબર.
જે ભાવનગર.
ભાવનગર, તમે ભાવનગરથી.
હા,
સરસ સરસ. બધી બધી કથાઓમાં જાઓ છો?
બધી કથાઓમાં.
સરસ. મૂળ ભાવનગરના?
મૂળ ભાવનગર.
સરસ સરસ સરસ.
તમારું ભાઈ ગામ?
વિશ્વજોત સ્વયંભૂ ઈશ્વર શ્રી વિશ્વજોત મોરારી બાપુની રામ.
લોકો બી છે એટલે બપોરે કદાચ આજે જલેબીની વ્યવસ્થા હશે જમવામાં. આ ગાંઠિયા છે ને?
પાછા પૈસા મશીનમાં.
ઠીક, એવું છે. લાડુ માટે સરસ. સેવનું પણ જોઈ શકો તમે, મોટા મોટા પાયે બધી વસ્તુ અત્યારે બની રહી છે. તો અહીંયા પાર્ટી પ્લોટની એકદમ બાજુમાં જ બહાર વાહન પાર્કિંગ માટે પણ અલગ વ્યવસ્થા સુંદર કરેલી છે. ના પોણા સાત વાગ્યા આજુબાજુનો સમય છે ને ફરી પાછો દાસી જીવણ પાર્ટી પ્લોટમાં તમારા માટે કન્ટેન્ટ ક્રિએટ કરવા માટે કે તમને જાણકારી આપવા માટે આવી ગયો છું. તો આ રીતનો ટેન્ટ છે જે પહેલાં પણ બતાવેલો છે, છતાંય આજે વ્યવસ્થિત બતાવી દઈએ. અંદર આવીને તરત જ ગેટ ગેટની બાજુમાં અહીંયા બધા અલગ અલગ સ્ટોર છે, તો એ પણ તમે જોઈ શકો. અહીંયા મ્યુઝિક સીડી છે કે બધી આયુર્વેદિક વસ્તુઓ, ધૂપ, અગરબત્તી બધું અહીંયા મળી શકે છે. એમ્બ્યુલન્સ પણ છે, પાણીનું પરબ, ચિત્રકૂટ ધામ એવું નામ લખેલું છે, જે ડોમ તૈયાર કરેલો છે સેન્ટ્રલાઇઝ એસી એનું. અને અને અંદરથી સાઈડમાંથી જોઈએ તો કંઈક આ રીતનું દ્રશ્ય તમને જોવા મળે. આ જે તંબુ છે એ મેઇન કથા માટેનો તંબુ છે ને એની બાજુમાં જ અહીંયાથી જે રસ્તો જાય છે વાડી બાજુ એક જગ્યા છે, ત્યાં બીજા ત્રણ તંબુ છે. એ બધા લગભગ જમવા માટેનું વ્યવસ્થા, મહાપ્રસાદને એના માટેના તંબુ છે, ત્યાં પણ જઈને બતાવીએ. અહીંયા પણ વાહનનું પાર્કિંગ છે. તો આવું બધું છે. ક્યાંથી આવો દાદા? ક્યાં ગામથી આવો?
આમ ડેડરવા, જેતપુર તાલુકો.
જેતપુર તાલુકો, જે ભાવનગર.
જેતપુરમાંથી, બરાબર. ભાવનગર, તમે ભાવનગરથી.
હા,
સરસ સરસ. બધી બધી કથાઓમાં જાઓ છો?
બધી કથાઓમાં.
સરસ. મૂળ ભાવનગરના?
મૂળ ભાવનગર.
સરસ સરસ સરસ.
તમારું ભાઈ ગામ?
વિશ્વજોત સ્વયંભૂ ઈશ્વર શ્રી વિશ્વજોત મોરારી બાપુની રામ.
લોકો બધા અહીંયા બાર ગામથી પણ કેટલાય લોકો આવી રહ્યા છે અને અહીંયા ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરેલી છે. બે સાઈડમાં છે ટેન્ટ, એક સાઈડમાં લગભગ લેડીઝ ને એક સાઈડમાં જેન્ટ્સ, એવી રીતની વ્યવસ્થા હશે. સવારનો સમય છે એટલે અત્યારે બહાર ગામના જે ભક્તો હોય એ વધારે આવી રહ્યા છે. હવે રસોડા બાજુ જઈએ, ત્યાં પણ તમને બતાવીએ.
તો અત્યારે સવારમાં નાસ્તામાં પ્રસાદમાં પૌવા છે અને ચા છે. જય શ્રી. તો આ બે મોટા ટેન્ટ છે, બાજુમાં એક છે એ લગભગ ઉતારા માટેનો હશે અને આ જે છે એ રસોડા વિભાગ છે. તો અહીંયા કંઈ ને કંઈ બનતું હશે, અંદર જઈને આપણે જોઈ લઈએ. મોટા પાયે મેગા કિચન કહી શકાય. જો અહીંયા જલેબી પડેલી છે બનાવેલી, એટલે અગાઉ જલેબી બનાવેલી હશે. અંદરથી હવે જોઈએ આપણે કિચનમાં જઈએ. રસોડું, કિચન તો ન કહેવાય આપણો દેશી શબ્દ. તો અંદર જઈને બતાવીએ. અત્યારથી બપોરની રોટલીનો ને એવું બધું ભોજન પ્રસાદ બની રહ્યો છે, કેમ કે હજારો માણસો આવતા હોય તો પછી અત્યારથી બને ત્યારે માંડ બપોરે સમય થાય ત્યારે બની જાય. ત્રણેય ટાઈમ જમણવાર ચાલુ જ છે. લોકો બાર બારથી બાર દૂર દૂરથી આવતા હોય તો એના માટે અગવડતા ન થાય એના માટે ભાઈઓ કેટલા બધા સેવામાં વ્યસ્ત છે અત્યારે. રોટલી બનાવવાની એક પછી એક રોટલી બનતી જ જાય છે. આટલા બધા લોકો માટે રોટલી બનાવવી એ પણ મહેનતનું કામ છે. અને અહીંયા જલેબીની ચોકીઓ ભરીને તૈયાર કરી દીધી છે, એટલે બપોરે કદાચ આજે જલેબીની વ્યવસ્થા હશે જમવામાં. સાથે ફરસાણમાં ગાંઠિયા છે, તીખા ગાંઠિયા. અહીંયા ભાઈ લોટ કાઢીને તૈયાર રાખે છે. ગાંઠિયાનો લોટ છે ને? જય સિયારામ. ગાંઠિયા બનાવી રહ્યા છે લોકો. હા, ક્યાં ગાંઠિયા છે આ જાડા જાડા કેવા કહેવાય? આ ગાંઠિયા છે ને?
પાછા પીસાય મશીનમાં.
ઠીક, એવું છે, લાડુ માટે બનાવવાનું. હા, મેં કીધું ગાંઠિયા છે. હા હા, મુઠિયા તળાય છે.
આ પેલો ઘંટીમાં નીકળે છે, પછી આ પેલો ખાંડ નાખે ને બુરું નાખે ને પછી લાડવા વાળવાના.
હા બરાબર, લાડવા બને છે. મને એમ કે ગાંઠિયા છે ઓલા.
ના, લાડવા છે મોતીસૂરના.
હા હા, મુઠિયા મોતીચૂરના. હા, ઓલું શું છે, ભજીયા? બરાબર, હા ભજીયા. અહીંયા ભજીયા છે. અહીંયા ખમણ બની રહ્યું છે, નાયલોન ખમણ. સરસ. સેવનું પણ જોઈ શકો તમે, મોટા મોટા પાયે બધી વસ્તુ અત્યારે બની રહી છે. આ વઘારવાનું હોય છે ને હજી?
અને આ બધું સ્ટોરેજ છે અહીંયા, અનાજ ને એવું બધું. શાકભાજી પણ પહોંચી ગયું હોય અહીંયા, તો બહેનો એ પણ કાપવામાં ને બનાવવામાં વ્યસ્ત હોય. એટલે આ બાજુનો સેક્શન આખો સ્વીટનો અને ફરસાણનો છે, અને આ બાજુ શાક, દાળ એ બધી વસ્તુ બની રહી છે. મોટી મોટી કડાઈમાં બધું થાય છે. પૌવા બની ગયા છે સવારે નાસ્તા માટે. લાપસી કે શીરો કંઈક છે, અહીંયા પણ કંઈક બનાવી રહ્યા છે. ચલો આગળ વધીએ અને બતાવતા જઈએ તમને. હવે લગભગ એક કે બે જ આ ખાલી જ છે. ને આ દાળ કે એવું કંઈક હશે અંદર, ધુવાડામાં દેખાય નહીં કંઈ આમાં પછી. ને આ બાજુ અહીંયા ભાત બની રહ્યા છે મોટા પાયે, અને પછી નિતારવાની ટેકનિક એની જોઈ શકો આપ. આ રીતે પાણીમાં મોટા પત્ર જેવું છે ને એની ઉપર નાખીને નિતારે છે. જો કે બધાય દેખાય એટલે ખ્યાલ આવી જ જાય આમાં. ને આ બાજુના બે તંબુ છે, એમાં નાવા ધોવાની અમુક વ્યવસ્થા હશે ને રહેવાનું અમુક હશે, જે લોકો બહારથી આવે એના માટે. હાલો હવે આપણે સામેથી બહાર નીકળી જઈએ, આગળ બતાવીએ. લોકો પ્રસાદ લઈ રહ્યા છે સવાર સવારમાં. ને આપણો પ્રસાદ ઘરે બની ગયો હશે, જોકે આજે અગિયારસ છે એટલે પછી ઘરે જઈને ફરાળ થોડું ઘણું કરી લેશું. અને અહીંયા રાષ્ટ્રધ્વજ પણ એક જગ્યાએ વચ્ચે સો ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. કાલે કથાની શરૂઆત થઈ એ પહેલાં જ અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે ભારતીય એકતા માટે. અમે કાલની કથામાં મોરારી બાપુએ એક એક જગ્યાએ કીધું હતું કે બધા જે ગ્રંથો છે અને શાસ્ત્રોમાં ને બધે એમાં બધે વિવાદ થાય એવું લખ્યું છે, તો હવે ક્યાંક એવું ગોતો કે ક્યાંકથી સંવાદ થાય, કોઈ વિવાદનો અંત તરત આવી જાય એવું કંઈક. એટલે એકતા માટે અહીંયા આ રાષ્ટ્રધ્વજ છે એ મૂકેલો છે ફરકાવવા માટે. અહીંયા બહાર પણ લગાવેલા છે લાઉડ સ્પીકર. બસ તો આ હતી નાની એવી મારો વિડીયો અને મારી વ્યવસ્થા કઈ છે એ જાણવાની આતુરતા હતી, એટલે એ જોવા માટે સવાર સવારમાં આવી ગયો અને તમારા માટે વિડીયો બનાવી દીધો, એટલે તમે બધા ન પહોંચી શકો, પણ જેટલા લોકો જોવે એ લોકો બધા પહોંચી શકે એમ માનીને જોઈ શકો છો અને બીજા લોકોને શેર પણ કરી શકો, એટલા વધુ લોકો જોઈ શકે કે કઈ રીતની વ્યવસ્થા શું છે. અંતે સાંભળવાની તો કથા જ છે, જે આસ્થામાં ને એમાં લાઈવ આવે છે, જે પહોંચી ન શકતા હોય એ લોકો ત્યાં પણ સાંભળી શકે, અને બાકી તો જે નજીકમાં હોય ને સાંભળવા ઈચ્છતા હોય તો બહુ સરસ વ્યવસ્થા છે. એસી ડોમમાં તમને ગરમી પણ ન લાગે. એટલે મને તો એવું હતું કે સવારના ટાઈમે છે કથા, પણ બપોર પછીના ટાઈમે છે, એટલે એ જરા તપાસ કરી લેવું કયા ટાઈમે છે અને પછી કથા સાંભળવા આવી જાઉં. આ એક લાવો છે મોરારી બાપુની કથા, બહુ મોટા આયોજન હોય અને જલ્દીથી થતી ન હોય. એક સિક્યુરિટીવાળા ભાઈ મળી ગયા છે, એની થોડીક વાર્તાલાપ કરી લઈએ. તમે ક્યાંથી આવો છો
ઉદયપુર રાજસ્થાનથી. Royal security, royal security.
અને તમે જ્યાં જ્યાં કથા થાય ત્યાં બધી કથામાં ભેગા જ જાઓ ને?
હા, જે જે કથા થાય એ જગ્યાએ, બધી જગ્યાએ જઈએ.
એટલે આ લોકોને કથાનું જે આયોજન કરવાવાળા હોય ને એ એમની એમની સાથે જ જોડાયેલા હોય, એટલે જ્યાં જ્યાં કથા થાય ત્યાં એમની સાથે જ જાય, આખું ગ્રુપ હોય, એક ટાઈમ સવારને બપોર પછી ને એમ અલગ અલગ. ચલો આભાર હો, જય સિયારામ. એ છે કાલે એક દિવસ ચારથી સાત હતું, બાકી હવે તો રોજ દસથી દસ વાગે ને દસથી એક છે કથા, એટલે જે લોકોને સામ કથામાં આવવાની ગણતરી હોય તો એ પ્રમાણે આવે.
આ ત્રણ અપરાધોમાં એનો સાર છે રામ નામ. તો તુલસીદાસજી લખી નાખે છે કે રામ નામનો મહિમા એટલો છે કે એનો પાર પમાયો નથી. તુલસી કહે છે, કહો કહાં લગી રામ. ત્રણ વાર બોલો જય સિયારામ. ત્રણ વખત બોલી ગયા જય સિયારામ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય જગદંબે, જય જગદંબે. જેનું નામ લેવું હોય, કબીરા કુવા એક હૈ, પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે પાણી સબ મેં. બાકી સમજાય નહીં તો છેલ્લે રામનું નામ. હું છેલ્લે બધું એ જ લઈશ. આપણે ન લીધો હોય તો લઈ જનારા લે છે, બાકી છેલ્લે રામનું નામ જ લેવાનું. રામચરિત માનસમાં પણ આદિ રામ, મધ્ય રામ અને અંતમાં રામની સ્થાપના છે. તો કળિયુગમાં નામનો મને ભરોસો ના આવે, પણ કરતા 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 છેલ્લે જ્યારે મેં કથા સાંભળી ત્યારે મારા મગજમાં વાત ગઈ.
જરૂરી વાત કે એને યુનિક સમન્વય. સમન્વયનો દેવતા આપણા ગ્રંથોમાં છે મહાદેવ. મહાદેવ જેટલો સમન્વય કરે છે એમ કોઈ નહીં. એની આજુબાજુનું આખું વાતાવરણ શિવજીનું કૈલાસ છે. કૈલાસ સમન્વયના દેવતાનું નામ છે ભગવાન શંકર. શંકર પાસે ત્રણ વસ્તુ, શિવજીનું આસન જ આ ત્રણ, એની પાસે ત્રણ ત્રણ વસ્તુ બહુ છે સમન્વય. એક તો સંવાદ, શિવ સંવાદ કરે છે, વિવાદ નથી કરતો. બીજું શિવ બધાનો સ્વીકાર કરે, મોરનો સ્વીકાર કરે, સર્પનો સ્વીકાર કરે, બાબતનો સ્વીકાર કરે, ઉંદરનો સ્વીકાર કરે, ગણેશનો સ્વીકાર કરે, પાર્વતીનો સ્વીકાર કરે, બધાનો સ્વીકાર. સમન્વય, સંવાદ, સ્વીકાર અને સંવેદના, કરુણા અને કારુણ્ય. આ સમન્વયના દેવતાનું નામ ભગવાન મહાદેવ. તુલસી અથ સમન્વય એટલે પહેલા શિવ ચરિત્રની કથા. ભરદ્વાજજી પ્રયાગમાં વસે,
ચલો, તો કંઈક આ રીતની વ્યવસ્થા હતી અત્યારે.
જેને રામના ચરણમાં અત્યંત અનુરાગ, પોતે તપસ્વી, શમદમના ધારક છે અને પરમાર્થના માર્ગને બહુ જાણે છે.
વગર પણ ઘણા બધા અહીંયા આવે છે મોબાઈલમાં અને માઇક લઈ લઈને, એટલે વ્લોગિંગ પણ સતત ચાલુ જ છે.
યાજ્ઞવલ્ક્યનો પરિચય આપતા ગોસ્વામીજી કહે છે, મહારાજ પરમ વિવેક. ખાલી વિવેકી
જો અહીંયા એક ભાઈ દેખાઈ ગયા, એક ભાઈ હમણાં અંદર ગયા, એટલે વારંવાર આવી રીતે ચાલતું હોય છે.
વિવેક છે ને દૂધ અને પાણી જુદા. હું આપને ત્યાં હવે હું જાઉં કે નહીં?
ભલે ભલે, તો કંઈક આ રીતે
પૂજા કરી, બેસાડ્યા, વિનય કરી.
દેવ બન્ના એ કંઈક ચેનલ છે, એનું કન્ટેન્ટ ક્રિએટ કરે છે.
કારણ કે મહારાજ, મારા મનમાં એક સંશય, આપ શ્રી રામ.
કથાને લીધે આવા નાના નાના વેપારીઓને પણ કેટલો ફાયદો મળી જાય. અહીંયા રમકડા હોય કે પછી પાન હોય કે ઠંડા પીણાની કોઈ કોઈ હોય રસ ને આ ને તે ને બધું, એટલે એ લોકોને પણ થોડુંક ઇકોનોમીમાં સારું રહે, બીજાને પણ વેપાર ધંધામાં થોડોક ફાયદો મળે નાના નાના વેપારીઓને. તો આ રીતના સ્ટોર બધે અલગ અલગ હોય છે. આ રીતનું છે બધું. ચાલો હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. આ તો થોડોક માહોલ જોવા આવ્યા હતા, તો માહોલ જોઈ લીધો, કારણ કે રવિવાર છે એટલે આજે ટાઈમ મળે, પછી ચાલુ કથાના સમય દરમિયાન અહીંયા આવવું થોડું મુશ્કેલ પડે. આઈસ્ક્રીમની પણ છે વ્યવસ્થા, પોતાના ખર્ચે ખાઈ શકો.
ચાલો તો અત્યારે સવાર એકથી દોઢ વચ્ચેનો સમય થઈ ગયો છે ને કથામાં જઈને આવી ગયો. હવે આને રિલેટેડ એક વાત કહી દઉં. તો ઘણીવાર માણસો કથા સાંભળવા જાય, પછી સાંભળીને આવે ને પછી પૂછીએ ને કે કેવું હતું આયોજન, તો એમ કે અરે પણ આયોજનની તો વાત જ જવા દ્યોમાં. એ કે મોટા મોટા તંબુ હતા ને એસી હતા, જરાય ગરમી ન થાય ને જમવાની વ્યવસ્થા એવી ને જમવાનું એવું બધું વ્યવસ્થિત હતું ને માણસોને કાંઈ તકલીફ ન પડે ને અને માણસો એટલું હૈયે હૈયું દળાય એટલું તો માણસો હતું. પછી એમ પૂછીએ કે કથામાં આવ્યું શું, તો કે હવે એ તો આવ્યું હતું પણ બહુ સારું કહેતા હતા, બધું કહેતા હતા, પણ તો કે બોલો તો ખરા શું આવ્યું હતું, તો કે હવે એ યાદ નથી. થાય આવું, વાત બધી એક કાનેથી સંભળાઈ જાય, બીજા કાનેથી નીકળાઈ જાય. મોરારી બાપુને સાંભળ્યા, રમેશભાઈને સાંભળ્યા, જિજ્ઞેશ દાતાને સાંભળી નાખ્યા, બધાને સાંભળી નાખ્યા, રાખ્યા કોઈને નહીં. આવું થાય એટલે થોડું થોડું સારું મળતું હોય સાંભળવા, એમાંથી થોડું થોડું જે યાદ રહે ને ઉતરે એવું ઉતારવું જરૂરી છે. ખાલી કથા સાંભળીને કાઢી નાખવા માટે ન હોય. અને સાંભળ્યું થોડીક વાર અડધી કલાક, એમાં એક વાત તો એ આવી કે યજમાન ગમે એ હોય પણ જે બધા જમી જાય ને એ એના પ્રારબ્ધનું જમી જાય છે. યજમાન ખવડાવે છે એટલે નથી, એ તો નિમિત્ત ખાલી બને છે. એક એવી વાત કહેવામાં આવી હતી. ને બીજું કે કોઈ પણ સાધુ સંત હોય કે કોઈ પણ હોય તો એનો દ્રોહ ન કરવો, એ જે કરે એ, અને એને પ્રણામ કરવાનું, વંદન કરવા. આપણે ક્યાં ભેગું રહેવું હોય જાજીવાર. તો આ બે વાત ખાસ હતી. ને બીજું હતું કે મોહ, દ્રોહ, શંકા, આવી કંઈક ચાર કે પાંચ વસ્તુ હતી. હવે એટલું બધું યાદ ન રહ્યું. એ બધું નીકળી જાય ને ત્યારે કથા અંદર ઉતરી એમ કહેવાય, એવું બધું હતું. સરસ આયોજન છે. તો બસ આ કથાને રિલેટેડ એક વિડીયો બનાવ્યો છે, તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરી શકો ને સારો લાગ્યો હોય તો બીજાને પણ શેર કરી શકો છો. તો મળીએ પાછા. અને ઘણા બધા વ્લોગર પણ હતા, એટલે એવું નથી કે અત્યારની આધુનિક જનરેશન હોય એ પણ કથામાં રસ લેવા માંડી છે. વ્લોગર પણ બધું આયોજન ને એવું બધું બતાવતા હતા. ઘણી બધી ચેનલો, યુટ્યુબ ચેનલ યુટ્યુબ ચેનલવાળા લોકો ત્યાં આવતા હતા ને એવું બધું હતું, જે આને રિલેટેડ કન્ટેન્ટ બનાવતા હોય ને ઇન્ટરેસ્ટેડ હોય એ બનાવતા હતા.